હેલો ફ્રેન્ડ્સ, હું છું DrNisargParikh, તમારો Spine expert. Mobile phones, laptop અને લાઇફસ્ટાઇલ, આ ત્રણ વસ્તુઓના લીધે સ્પાઇનની એક કન્ડિશન ઘણી કોમનલી જોવા મળે છે, એ છે ગરદનનો દુખાવો. ફોર્ચ્યુનેટલી આ બધા જ ગરદનના દુખાવામાંથી 70થી 80% દુખાવા મસ્ક્યુલર હોય છે, જે આરામ, દવા અને સામાન્ય કસરતથી મટી જતા હોય છે. પરંતુ ઘણા કેસમાં જો કોઈ કન્ડિશન સાથે સંકળાયેલી હોય અથવા તો સિમ્ટમ્સ બીજા હોય તો આ ગરદનના દુખાવાને સિરિયસલી લેવાની જરૂર હોય છે અને it requires spine experts attention as well. તો આવી કઈ કન્ડિશન છે કે જેમાં તમે ગરદનના દુખાવા માટે Spine એક્સપર્ટની તરત મુલાકાત લેશો? નંબર 1, જો ગરદનનો દુખાવાની સાથે સાથે હાથ પગમાં ખાલી ચડવી, બળતરા થવી, ઝણઝણાટી થવી અથવા તો હાથ પગમાં સામાન્ય નબળાઈ લાગવી અથવા તો શરીરમાં ચાલવામાં અસમર્થતા થવી, આ બધા લક્ષણોમાંથી કોઈ લક્ષણ હોય તો તમારે ગરદનના દુખાવા માટે Spine એક્સપર્ટની મુલાકાત લેવી જોઈએ. નંબર 2, ગરદનનો દુખાવાનો એપિસોડ જો એક અઠવાડિયાથી વધારે લાંબા સમય સુધી ચાલે તો પણ તમારે એક્સપર્ટની મુલાકાત લેવી જરૂરી છે. નંબર 3, ગરદનના દુખાવાની સાથે સાથે બીજા કોઈ લક્ષણો જેમ કે તાવ આવવો, વીકનેસ લાગવી, ભૂખ ઓછી લાગવી, સામાન્ય તાવ રહેવો અથવા તો પરસેવો થવો, આ બધા લક્ષણો હોય તો પણ એને મેડિકલ અટેન્શનની જરૂર છે. અને નંબર 4, જો ગરદનનો દુખાવો તમારી સામાન્ય મુવમેન્ટથી પણ અચાનક વધી જતો હોય અથવા તો આપ પડી ગયા છો અથવા કોઈ ઇન્જરી થઈ છે અને પછી દુખાવો થયો છે તો પણ એના માટે કોઈ પણ મેડિકલ અટેન્શનની જરૂર હોય છે. સામાન્ય રીતે Spine એક્સપર્ટ આ બધી કન્ડિશનમાં એક્સરે અથવા તો એમઆરઆઈ કરીને તમારું નિદાન કરતા હોય છે અને જે જરૂરી ટ્રીટમેન્ટ છે એ શરૂ કરતા હોય છે. So don't avoid your neck pain if you are suffering from any of this following condition which I mention. Thank you.